Poverty. Poverty શબ્દનો અર્થ ગરીબી, ગરીબાઈ, દારિદ્ર્ય, દીનતા, ન્યૂનતા, ખોટ, સાધનહીનતા, અભાવ, ખામી, હીનતા, કંગાલિયત, ફકીરી કે નાદારી થાય છે. Poverty શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Unemployment is a major cause of poverty. એટલે કે બેરોજગારી એ ગરીબીનું મુખ્ય કારણ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. How many percent of the population live below the poverty line? અર્થાત કેટલા ટકા લોકો ગરીબી રેખા નીચે જીવે છે?
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.